આ દ્રશ્ય જોયા પછી દસ મિનિટ સુધી વિચાર આવે કે જ્યારે રસ્તા પર લોકો ન્યાય આપવા માટે નીકળી જાય કે પછી કોઈએ કંઈ ખોટું કર્યું છે એની સામે ખોટું કરતા આપણને બહુ જ બધા સવાલ થાય. એટલે ઘણા બધા એવા હશે લોકો કે જે એવું વિચારતા હશે કે આની સાથે તો આવું જ થવું જોઈએ. પણ પ્રશ્ન અહીંયા કાયદા અને વ્યવસ્થાની પણ થાય છે. કોઈએ ખોટું કર્યું છે, કોઈ કોઈના કારણે કોઈનું મૃત્યુ થયું છે, પણ એની સામે તમે આ રીતનું વર્તન કરો, પોલીસ સાથે મગજમારી કરો, પોલીસને મારો, તો સવાલ થાય છે. મૂળ વાત આખી ઘટનાની કરવી છે, શું બની ઘટના અને પોલીસની હાજરીમાં આરોપીને ચાર લોકો કેવી રીતના મારી રહ્યા છે એની વાત કરીશું. દસ ઓગસ્ટની વાત છે, મોડી રાત્રે દોઢ વાગ્યાની આસપાસ અમદાવાદના નહેરુનગરના ઝાંસી કી રાણી B R T S B R T S bus station પાસે એક અકસ્માત થયો, જેમાં બ્રેઝા કાર ચાલક રોહન સોનીએ પૂરપાટ ઝડપે ગાડી ચલાવી અને એક્ટિવામાં બેઠેલા બે યુવાનોને એને અડફેટે લીધા. અને ગઈકાલે બાર ઓગસ્ટે આરોપી રોહન સોનીને અમદાવાદ મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. પોલીસ જ્યારે આરોપીને લઈને મેટ્રો કોર્ટ પહોંચી ત્યારે પોલીસ વાનમાંથી જેમ જ આરોપીને બહાર કાઢ્યો તેમ મૃતકોના સગા અને એના મિત્રો ભેગા થયા હતા. પોલીસ કસ્ટડીમાં આરોપીને માર માર્યો. ઇસને અપને આદમી કો મારા હૈ, ઇસકો ભી માર ડાલો, એવું કહેતા કહેતા એ ચાર લોકો એ રોહન સોની પર તૂટી પડ્યા, એને માર્યો. સાથે જ પોલીસ સાથે હતા એમની સાથે પણ ઝપાઝપી કરી. આ અંગે હવે પોલીસે ચાર આરોપી આદિલ શેખ, ઉજેફ અજમેરી, શાહિદ મિર્ઝા અને આયમન અજમેરી સામે ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. એન ડિવિઝન પોલીસ સ્ટેશન અને ત્યાં જે પીઆઈ હતા એ મેહુલભાઈ એમની સાથે હતા, ફરિયાદી જે હતા એની સાથે હતા. અગિયાર ઓગસ્ટના રોજ નહેરુનગરમાં જે અકસ્માત બન્યો, સોની રોહન સોનીએ જે અકસ્માત કર્યો, ઘીકાટા કોર્ટમાં એમને રજૂ કરવામાં આવ્યા હતા. આરોપીને પોલીસની ગાડીમાંથી નીચે ઉતારતા જ આ બધી ઘટના બની અને પછી ઘણા બધા સવાલ થયા. એટલે જ્યારે કોઈ આવો અકસ્માત કરે છે ત્યારે તરત ન્યાય મળી જવો જોઈએ અને એને મારવું એ જ સોલ્યુશન, એ બધું જ આપણા મગજમાં હોય છે. આપણને એવું લાગે છે કે આપણે કાયદો હાથમાં લઈ અને એ લોકોને સજા આપી દઈએ. આ પરિવારે પણ કંઈક એવું જ વિચાર્યું હશે, જેને બે યુવાનોને ખોયા હોય, જેને બે યુવાનો પોતાના જ ઘરમાંથી બે યુવાનો જ્યારે ઘરની બહાર નીકળ્યા હોય અને કોઈ ગાડીવાળો આવી અને કચડી નાખે તો સ્વાભાવિક રીતના આ ગુસ્સો આવે જ. પણ ઇસને અપને આદમી કો મારા હૈ, ઇસકો ભી માર ડાલો, એ આપણે અહીંયા નથી ચાલતું. આરોપી કેટલો પણ મોટો ગુનેગાર હોય અને કેટલો પણ મોટો આરોપ કર્યો હોય, કાયદામાં ઘણી બધી જોગવાઈઓ છે, એની સામે કાર્યવાહી થાય છે. કાર્યવાહી લાંબી હોય છે, પરિવાર એનાથી અકળાઈ જાય છે, પરિવાર ચાહે છે કે એને જલ્દી ન્યાય મળવો જોઈએ. એ ન્યાય અને કાયદાની વચ્ચે જ્યારે પરિવારજનો આ રીતના આક્રોશ ઠાલવતા હોય છે ત્યારે આવી સ્થિતિ બનતી હોય છે. તમે એ વિડીયોઝ જુઓ કે જેમાં આખી ઘટના બની એટલે પોલીસની વાનમાંથી જેમ જ આરોપીને બહાર કાઢવામાં આવ્યો એમ પોલીસ અને આરોપી અને સાથે જે ચાર લોકો આવ્યા હતા એ વચ્ચે ઝપાઝપી થઈ. સાથે જ એમના વકીલનું વર્ઝન આવ્યું છે, એ પણ સાંભળો.
નામ અને પરિચય.
મારું નામ એડવોકેટ નજીર અજમેરી છે અને આજે સેટેલાઇટનો હિટ એન્ડ રનનો બનાવ બન્યો એમાં વિથ પ્રોસિક્યુશન એડવોકેટ તરીકે હું અંદર એપિયર થયો છું.
અચ્છા, કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, મંજૂર શું કરવામાં આવે છે અને ગ્રાઉન્ડ કયા કયા?
પાંચ દિવસના રિમાન્ડ તપાસ અધિકારી તરફથી માંગવામાં આવ્યા હતા અને એને રિમાન્ડ એના ગ્રાઉન્ડ એ જ લીધેલા હતા કે ભાઈ પાંચ દિવસના રિમાન્ડ દરમિયાન અમારે જરૂર એટલા માટે છે કે આ જે હિટ એન્ડ રન કેસમાં જે એક આરોપી જે પકડાયો છે સોની, એની સાથે બીજા બે ત્રણ બીજા પણ ગાડીઓ દેખાતી હતી કાર રેસ ચલાવતા. એની બર્થડે હતી, બર્થડેનો પ્રોગ્રામ સેલિબ્રેટ કરી એ લોકો રેસ લગાવવા માટે નીકળ્યા હતા અને આ દરમિયાન બે નિર્દોષ વ્યક્તિઓના યુવાન છોકરા હતા, એટલે એમનો જાન ગયો હતો. તો એના માટે રિમાન્ડ એના માટે માગ્યા હતા કે ભાઈ એમની સાથે બીજા કોણ કોણ છે, ભાઈ ગાડીઓના નંબર નથી દેખાતા, એટલે ગાડીઓના નંબર કયા કયા છે, કોના નંબર છે, ગાડી કોણ ચલાવતું હતું, કોની માલિકીની ગાડી હતી, એ જોવા જાણવા માટે પણ એમને રિમાન્ડ માગવામાં આવેલા હતા. અને રજૂઆત તપાસ અધિકારી પણ એવી રજૂઆત કરી કે આ કામનો જે અત્યારે હાલ જે આરોપી પકડાયો છે, મુખ્ય જે આરોપી છે, એ અગાઉ પણ આવી રીતે મતલબ બેદરકારીથી ઝડપી ડ્રાઇવિંગ ચલાવવામાં એના ઘણા બધા ગુનાઓ ઈ મેમાં એના પકડાયેલા પકડાયેલા હતા.
હમ કેટલા દિવસના મંજૂર કરવામાં આવ્યા છે?
કોર્ટ તરફથી પાંચ દિવસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા, એની અંદર બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે. ચૌદ તારીખે બપોરે દોઢ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે.
આમાં કોઈ નવી કલમો ઉમેરવામાં આવી છે?
જી જી એની અંદર શરૂઆતની અંદર તો પોલીસે જે એફઆઈઆર દાખલ કરી તે વખતે તે વખતે એકસો છ્યાસી અને બીજું મતલબ પાંચ વર્ષ, ત્રણ વર્ષ ને બે વર્ષ એટલી સજાની જોગવાઈવાળી કલમો ઉમેરવામાં આવી હતી. ત્યારબાદ વિથ પ્રોસિક્યુશન તરફે જ્યારે પોલીસને રજૂઆત કરવામાં, યોગ્ય રજૂઆત કરવામાં આવી ત્યારે પોલીસ તરફથી બીએનએસની કલમ એકસો પાંચ, જેની સજાની જોગવાઈ જન્મટેપ સુધીની જોગવાઈ છે, એ કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે.
જન્મ ટીપની કલમ.
જોગવાઈ એકસો પાંચની કલમ છે જેમાં જન્મ સુધીની સજાની જોગવાઈ એમાં કરેલી છે.
ઓકે.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ આવા બહુ જ બધા વિડીયો વોટ્સઅપના માધ્યમથી જોવા માટે અમારી એક વોટ્સઅપ ચેનલ પણ છે, એમાં પણ તમે જોઈન થઈ જાઓ. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.